અને હવે સુરતની વાત કરીએ. સુરતમાં ચોમાસાની શરૂઆતમાં જ રસ્તા ખોખલા બની રહ્યા છે. જી હા, સિઝનની શરૂઆતમાં જ રોડ બેસી જતા એક ડમ્પર ફસાયો હોવાની ઘટના સુરતમાંથી સામે આવી છે. અડાજણ વિસ્તારમાં કઈ રીતે રેતી ભરેલું ડમ્પર અને તેનું ટાયર 3 ફૂટ બેસી ગયું, આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો. એકાએક ટ્રક નમી જતા ટ્રક ચાલકનો જીવ તાળવે ચોંટ્યો. આ ઘટનાએ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. લાગે છે કે આ વખતે પણ કામગીરી માત્ર ને માત્ર કાગળ પર થઈ છે. લોકોને ભાગે માત્ર ને માત્ર હાલાકી ભોગવવાનું લખાયું છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત ફોન લાઈવ જોડાઈ ગયા છે સુરતથી. સીધા એમની પાસે જઈશું. પ્રશાંત, વરસાદની શરૂઆત સુરતમાં લગભગ 4-5 દિવસથી થઈ ચૂકી છે, એટલે લોકોને વાતાવરણમાં ઠંડક થતા રાહત મળી છે, પણ આ તરફ વરસાદ આવતાની સાથે મુશ્કેલીઓ પણ વધી છે. રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. શું કઈ ઘટના ક્યાં ઘટી, અત્યારે હાલની શું પરિસ્થિતિ?
જી બિલકુલ નિધિ, ચોક્કસથી કે વરસાદ જે રીતના વરસી રહ્યો છે ને તેની સાથે સાથે સુરત મહાનગરપાલિકાની પોલ પણ ખુલી રહી છે. હાલ સીધા હું તમને દ્રશ્ય બતાવીશ કે અડાજણ રોડ ખાતે આવેલ મુક્તાનંદર નગર જે સોસાયટી છે ત્યાં ગાડી આજે ડમ્પર જે છે પસાર થઈ રહ્યું હતું ને અચાનક જે રીતના જે છે આ રોડ બેસી જવાના કારણે રોડ જે લગભગ 3 ફૂટ જેટલું જે છે ફસાઈ ગયું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ડમ્પરનો ટાયર જે છે સમગ્ર રીતે અંદર ફસાઈ ગયો છે અને મોટી અકસ્માતની ઘટના બનતે તે રીતના હાલ જે રીતના જે છે દ્રશ્ય પરથી ચોક્કસપણે કહી શકાય છે. હાલ કર્મચારીઓ દ્વારા જે છે રેતી ખાલી કરવામાં આવી રહી છે. હાલ તમને હું બતાવીશ કે આ જે ડમ્પર છે કઈ રીતના જે આ અહીંથી જે સોસાયટીમાંથી પસાર થઈ રહ્યું હતું અને લગભગ 1 કલાક અગાઉની જે છે આ ઘટના બની છે અને ત્યારે જે રીતના વહેલી સવાર હોવાથી કોઈ ઘટના જે છે બની નથી, કારણ આ રોડ પરથી મોટા ભાગના વાહનો પસાર થતા હોય છે અને ત્યારે જો આ ઘટના બનતે તો મોટી દુર્ઘટના પણ સર્જાતે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો સોસાયટીના લોકો છે અહીંથી પસાર થઈ રહ્યા છે, હેરાનગતિ પણ થઈ રહી છે. કઈ રીતના ઘટના કેટલા વાગે બની હતી,
ખબર નથી મને. અત્યારે હું ઘરેથી નીચે સર્વિસે જવા માટે નીકળ્યો છું.
શું જોવા મળ્યું?
કંઈ જોવા નહીં. અત્યારે આ જે પલટી મારેલું છે.
મોટા વાહનો પસાર થાય છે સોસાયટીમાંથી, કાર કે એવા?
હા, એ બધા પસાર થશે. અભી હમણાં જગ્યા શોર્ટેજ પડી જશે.
બિલકુલથી કે જે સોસાયટીના લોકો છે તેમના જે